આજની સભામાં બિરાજમાન પરમ પૂજ્ય દદુ એકસો આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા વક્તા પરમ પૂજ્ય જ્ઞાનજીવનજી સ્વામી તથા પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, પરમ પૂજ્ય નૌતમ પ્રકાશ દાસજી સ્વામી, ચેરમેન શ્રી પરમ પૂજ્ય દેવપ્રકાશજી સ્વામી, મુખ્ય કોઠારી પરમ પૂજ્ય ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, આપણા હમણાં જ આપણે વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે એવા નાયબ મુખ્યમંત્રી પૂર્વ નીતિનભાઈ પટેલ સાહેબ, અમારા સંઘના વડા હસમુખભાઈ, અમારા એક્સ કેબિનેટ મિનિસ્ટર અર્જુનસિંહભાઈ અને વિદેશથી પધારેલ તમામ હરિભક્તો, સૌને મારા જય સ્વામિનારાયણ. વડતાલ ધામ એ મારા મત વિસ્તારમાં આવેલ હોય તેની હું ધન્યતા અનુભવું. આ પાવન ધામમાં દ્વિશતાબ્દી મહોત્સવ શ્રદ્ધા સાથે ઉજવાયો અને જેમાં અંદાજિત પચીસ લાખ શ્રદ્ધાળુ હરિભક્તોએ દર્શનનો લાભ લીધો. દેશ વિદેશ અને ભારતમાંથી પધારેલા સંતો, મહંતો, મહાનુભાવોએ, હરિભક્તોએ ભક્તિના મહાસાગરનો લાભ લીધો. અને જ્યારે જ્યારે આ સંસ્થાને મારી જરૂર પડી ત્યારે કોઠારી સ્વામીનો ફોન આવે, દેવ સ્વામીનો ફોન આવે કે આપણા કોઈ પણ નૌતમ સ્વામીનો ફોન આવે, તો સરકારની કોઈ પણ બાબત હોય, સુવિધા માટે રોડ, રસ્તા, ટ્રાફિક તમામ સુવિધાઓનો સહભાગી થઈને હું ધન્યતા અનુભવું છું. આ મહા દ્વિશતાબ્દી મહોત્સવ પૂજ્ય મહારાજશ્રી અને સંતોના શુભ આશીર્વાદ તેમજ સ્વામિનારાયણ ભગવાનની અસીમ કૃપાથી આ મહોત્સવ વિના વિઘ્ને સંપન્ન થયો છે, એની હું ઘણી ધન્યતા અનુભવું છું. આ મહોત્સવમાં તન, મન અને ધનથી સેવા આપનાર હરિભક્તો, સ્વયંસેવકો, સત્સંગીઓ, નામી અનામી વ્યક્તિઓ, આ વડતાલ ગામના સરપંચ શ્રી સૌ વડતાલ ગામના સભ્યો, ગુજરાત સરકારના તમામ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, પોલીસ સ્ટાફ વગેરે ભક્તિ પર્વમાં સહકાર આપનાર સૌનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
આપણે સૌ શ્રી ભગવાન સ્વામિનારાયણના કીધેલા માર્ગે ચાલીને આપણા જીવનને ધન્ય બનાવીએ તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. વંદન સહ મારા વક્તવ્યને વિરામ આપું. અસ્તુ.
જય સ્વામિનારાયણ. દરેક પત્રકાર મિત્રો ઉપસ્થિત છે.
જય સ્વામી.